રિઝલ્ટ મળે. અને ખવડાવવામાં સાયલેજ, મગફળી અને હુચેલ અને તારાફીડનું દોણ, એનું આ રિઝલ્ટ છે. તમે એકથી એક પશુની હેલ્થ જોઈ શકો છો. સુપર ક્વોલિટીની ભેંસો છે અને ભેંસની દૂધની ક્ષમતા પણ સારી છે. ભાઈઓ, આપણે આવી ગયા છે સાયલેજ લેવા અને તમને આજે મસ્ત મજાનો તબેલો બતાવી દઈએ. તો પહેલાં તો તમને મસ્ત મજાની દેશી નસલની ગાયો જોઈ શકો છો અને મસ્ત મજાની પાડીઓ. આ બધી આ છે થરા અને અમારા રસ્તામાં ફોર્ચ્યુનર બગડી ગઈ છે. સખ્તા પછી શું થયું ફોર્ચ્યુનરને?
ફોર્ચ્યુનરને આમ પેલી નથી.
હા, જો ભાઈઓ, ગાય હવે કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને પપ્પા દુઆ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. ભાઈઓ, કેમ છો બધા? મજામાં? તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. પશુ લેવેચ કેન્દ્ર ગુજરાતમાં વ્લોગ આવી રહ્યો છે અને ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને તમને આજે એક વાત કહેવાની છે. તો આજે આપણે એક નવા મહેમાન આવ્યા છે. સખ્તાભાઈ, શું નામ છે આનું?
મેક્સી.
મેક્સી. હવે આ મેક્સીને આપણા ફાર્મની અંદર રાખવી કે ના રાખવી? મેક્સી, તમે બધા કહેતા હોય. સખ્તાભાઈ, કઈ રીતે બહારથી નહીં?
ના.
તમારી બધાની 25-50 કોમેન્ટ યસ આવે તો આપણે મેક્સીને આપણા ફાર્મમાં સિક્યુરિટી ગાર્ડ ગૌ માતાની. અને સખ્તાભાઈ, આ મેક્સી રેટલે બેટલે મારશે કે એવું કશું ના કરે? કશું નહીં કરે?
કશું નહીં કરે.
ફાઇનલ?
ચેટા ભેગી રહી ના લે.
જેટા ભેગી. અને બીજું કોઈ બગાડ બગાડ નહીં કરે?
ના.
તો ભાઈઓ, તમારી બધાની આ હોય યુટ્યુબ ફેમિલીની, ફેસબુક ફેમિલીની, તો આપણે શું મેક્સી, આ મેક્સીને આપણા ફાર્મમાં રાખીએ. મેક્સી, ઊભી થા. મેક્સી, મેક્સી, લે મેક્સી, મેક્સી, મેક્સી. તો તમે બધા કહેતા હો તો આપણે આને આપણા ફાર્મમાં રાખીએ. બધાની યસ કે આ ભાઈ મેક્સી લખીને કોમેન્ટ કરજો કે ભાઈ મેક્સીને ફાર્મમાં રાખો, તો આપણે આની પણ સેવા કરશું.
અને આપણા પાસે બે છે હવે.
બે છે એમ ને? સરસ સરસ. લો મેક્સી. તો ભાઈઓ, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને આપણે આવી ગયા છે ફાર્મ ઉપર, તો આપણી ફેવરેટ ગૌ માતા ને તમને મળાઈ દઈએ. ટીલી, ઓ ટીલી, अब तो टीली नाम सुन के टीली खड़ी हो जाती है। क्या कर रहे हो? चलो, अभी टीली को थोड़ी खुली कर दे, क्योंकि अभी वो टीली अब आज़ाद जिंदगी जीती है। देखो, शेर की तरह।
ટીલીને આપણા ફાર્મમાં ખુલ્લી રાખવા માટે છૂટી છે. દિવસમાં બે ટાઈમ ખુલ્લી રાખશું, જેથી અને થોડું મજા આવે. તો તમે જોઈ શકો છો ભાઈઓ, ટીલીને કરી દીધી છે ખુલ્લી, તો એની ઈચ્છા હશે ત્યાં જશે. એ તાર મમ્મી છે ટીલી. મિત્રો, એક વસ્તુ જોયું કે તમે પશુને રોજ છોડો ને તો એ પશુ પછી મસ્તી કરતું નહીં. કાલે ટીલી એટલો બધો દોડતો હતો અને મસ્તી કરતો હતો, કાલના બ્લોગમાં તમે જોયા હશે. આજે ફ્રી માઇન્ડ છે. ચાલ ટીલી, હેઠ. ટીલી હેઠ, ટીલી. અને આ બાજુ આ બંને વાસળીને પણ ખુલ્લી કરવી છે, પણ થોડુંક પેલું ઝાડ મોટો તૈયાર ચાલુ છે, એટલે એનું કામકાજ પતી જાય તો પછી આપણે એ પણ કરશું. ટીલી, ઓ ટીલી, इस तरफ आ जाओ. ટીલી, ટીલી, क्यों परेशान कर रही हो? और ભાઈઓ, આ આપણી પાડી છે, પેલી ભેંસની છે અને તૈયાર કરવાની છે, કેમ કે એ ભેંસને દૂધ સારું છે. અને પાડીને એક વસ્તુ મેન તમને કહી દઉં, શિંગડા હાલે છે, એટલે હાલ તો શિંગડાવાળી વસ્તુ સારી. ટીલી, ટીલી તો આજ મૂડ લેસ છે, કેમ ટીલી આજ હકડ કેમ થઈ ગયા? ટીલી, શું થયું હે? તમે કેમ દોડતા નહીં આજ? આજ દોડવાનો શોખ પૂરો થઈ ગયો તમારો? તો ભાઈઓ, આજે વિડીયોમાં તમે જોશો, આ પણ ગૌ માતાને કમ્પ્લીટ સેટ થઈ ગયા છે હવે દોવામાં, અને હવે આની તૈયારી ચાલુ છે વિયાવાની, કેટલા દિવસ કાઢશે. અને ટીલી આપણા ફાર્મમાં ફરી રહ્યા છે. તો મિત્રો, મળીએ થોડી વાર પછી. ટીલીને ફરવા દઈએ, મજા કરવા દઈએ, જેથી એને આનંદ આવે તો આપણને આનંદ આવે. જો ભાઈઓ, ગાય હવે કમ્પ્લીટ સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને પપ્પા દોવા રહી ગયા. થોડું એટલું થવા દો, દોઈ રાખો ભેગું ભેગું. તો રેડી કોણ બોણ એને આગળ મૂકી દઈએ, પણ રેડલાનું વેત વધારે છે એટલે કોણ ખાવામાં પછી પાછળ દેખાતી હોય.
જો કોણે ખાય જાય ને દોવા દેશે. આ છે થરા અને અમારા રસ્તામાં ફોર્ચ્યુનર બગડી ગઈ છે. સક્તા પછી શું થયું ફોર્ચ્યુનરને?
ફોર્ચ્યુનર ને આમ પેલી જતી રહી.
હા,
ઠીક જતી રહી.
તો ભાઈ આપણે સાયલેજ લેવા જતા હતા અને રસ્તામાં આપણું એ ગાડી બગડી ગઈ છે, તો હવે જલ્દી રેડી થઈ જાય એટલે આપણે જઈએ, બરાબર. અને આ છે અમારો નેશનલ નંબર 27 હાઈવે કંડલા, આ બાજુ રાધનપુર, આ બાજુ પાલનપુર મેન હાઈવે છે. અને હવે ગાડી આપણી ચાલુ થાય એટલે આપણે નીકળીએ. બરાબર, ચાલુ હવે ગાડી ચાલુ. ભાઈઓ, આપણે આવી ગયા છે સાયલી લેવા અને તમને આજે મસ્ત મજાનો તબેલો બતાવી દઈએ. તો પહેલાં તો તમને મસ્ત મજાની દેશી નસલની ગાયો જોઈ શકો છો અને મસ્ત મજાની પાડીઓ. આ બધી પાડીઓ ઘરે તૈયાર કરેલી છે. અને બીજી વસ્તુ તમને બતાવી દઈએ કે આજે થરાની અંદર તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, સર્વશ્રેષ્ઠ પશુ અહીંયા છે, તમે જોઈ શકો છો. અને આ બધું રિઝલ્ટ તારા ફીડ, ભાઈ 10 વર્ષથી તારા ફીડ ખવડાવે છે. અને ભેંસની તમે હેલ્થ જોઈ શકો છો. અને આ બાજુ બધી કટડીઓ તૈયાર કરી છે, તમે જોઈ શકો છો. આ બાજુ એચએફના હીફર છે. અને તમને શું લાગ્યા, કેવી તૈયાર મજબૂત આ બધી દોઢ દોઢ વર્ષની પાડીઓ છે, તમે જોઈ શકો છો. એટલે આપણે આપણા પશુને સારું ખવડાવીએ ને તો રિઝલ્ટ મળે. અને ખવડાવવામાં સાયલેજ, મગફળી અને હુચેલ અને તારા ફીડનું દોણ, એનું આ રિઝલ્ટ છે. તમે એકથી એક પશુની હેલ્થ જોઈ શકો છો. સુપર ક્વોલિટીની ભેંસો છે અને ભેંસની દૂધની ક્ષમતા પણ સારી છે, 8-8 લીટર દૂધ છે. એક 24 લીટરવાળી પણ ભેંસ છે, તમને બતાવું. અને તમે જોઈ શકશો એક છે એક પશુ મસ્ત છે. તો આપણે અહીંયા આવ્યા હતા અને આપણે જે પશુપાલન કરીએ છીએ ને એ આમનું ફોલોઅપ લઈને જ કરીએ છીએ. આપણો કોઈ વિષય નહોતો, પણ ભાઈને આપણે સપોર્ટ સારો છે. સાયલેજ વગેરે અહીંયાથી હું લઈ જાઉં છું, બધું મળી રહે. આ આપણે ભેંસ છે, દિવસનું 20થી 22 લીટર દૂધ કરવાવાળી. અને બધી તમે જોઈ શકો છો. અને એક દેશી નસલની ગૌ માતા છે, તમે જોઈ શકો છો. તો કેવું ફાર્મ લાગ્યું એ પણ મસ્ત મજાની તમે કોમેન્ટ કરી દેજો. જો ભાઈ, હવે સાયલેજના ભડા હો <laughs> જગતા જેવી સુગંધ આવે, દારૂ જેવી.
દારૂ બનાવવાના
ભાઈ, આ સાયલી છે ને, આમાં શું છે કે બફાઈ જાય એટલે એવી સુગંધ આવતી હોય. બાકી પશુ માટે સાયલી બેસ્ટ વસ્તુ છે. દુધારું પશુ માટે સુપર ક્વોલિટી છે. અને આપણે આની અંદર ભરીએ છે પેલી બે, એક ગીર ક્રોસ અને બધી દૂધવાળી ગાય માટે લીધું છે. તો રિઝલ્ટ તો આપણને ખબર છે સાયલીજનું. તો મિત્રો, મળીએ આગળ. જો ભાઈ, kankrej ગાયો પણ તમને બતાવી દઈએ. આ બધી ગાયો સારા દૂધવાળી છે અને આ બધું રિઝલ્ટ સાયલેજનું જ છે અને તારાપીઠ દોણનું જ છે. અને મારું પણ એક સપનું છે કે આપણે પણ ગૌ માતાને આવી રીતના ખુલ્લી કરવાની છે. શોર્ટ ટાઈમની અંદર વાડો બનાવવાનો, વાડો બની ગયો, થોડો ઝાડ મોટો થાય એટલે આપણે પણ આવી રીતના ગૌ માતાને ખુલ્લી રાખવાની છે. અને સુપર ક્વોલિટીની ગૌ માતા તમે જોઈ શકો છો. બધી દૂધવાળી, કેપેસિટીવાળી સારી છે. આ બાજુ ફાર્મ છે ને અહીંયા ગૌ માતાને ખુલ્લી રાખે, તમે જોઈ શકો છો. જો ભાઈ, આજે આપણે ગયા હતા એ સાયલેજ છે. હવે આપણે પશુને સાયલેજ નાખીએ. સાયલેજથી દૂધ ફેટ વધે છે, 100% અમે રિઝલ્ટ લીધેલું છે. અને હવે આપણે બધી ગાયને નાખી દઈએ, બરાબર ભાઈઓ? આ 100 કિલોની બેગ આવે છે. 8થી 9 રૂપિયા કિલો ભાવ હોય છે અત્યારે. આખી ગાડી લઈએ તો 7 રૂપિયા આજુબાજુ પડે, પણ છૂટકમાં લઈએ એટલે 8-9 રૂપિયા ભાવ રહેતો હોય છે. તો હવે આપણે ગાયને નાખીએ.
કેવું બાર?
કેવું હોય શકતા ભાઈ?
આ
ચોખ્ખોમાં.
કેવું બાર? દારૂ.
કેવી આવે શકતા?
દારૂ.
દારૂ જેવી. આવું શબ્દ આપણા મોઢે ના આવે યાર. ચલો, વીડિયો પકડી જાય યુટ્યુબ છે કે ભાઈ દારૂ ધંધો કરે લાગે સખ્તાજી ઠાકોર. લહડો સખ્તા ભાઈ, આ ગાય ન ખોડો. નાખો થોડું હમણાં નાખો, થોડું પેલી નાખો, બધા પેલી નાખો. જો કેવું સાયલેજ કહે છે પશુ, મસ્ત મજાનું. આને વળે ભેગું જ ખાવું ગમે, નોખું નહીં ખાતી મારી. તો ભાઈઓ, આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને કાલે નવા બ્લોગમાં મળીશું. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય જય રાધે કૃષ્ણ, જય દ્વારકાધીશ.